So hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી એન્ડ ગુડ મોર્નિંગ. અને મિત્રો, આજે એને આપણા માટે ખુશીનો દિવસ છે, કારણ કે મિત્રો હું એને લગાતાર એને 2 વર્ષથી મહેનત કરતો આવું અને એમાં એને મિત્રો આ 6 મહિનામાં તો આપણે વિચારી જ લીધું હતું કે આપણે આપણી ચેનલ એને મોનિટાઈઝ કરવાની છે, કરવાની એને કરવાની જ છે. તો ભગવાન માતાજીની દયાથી એને અને તમારા બધાના સપોર્ટથી આપણે એને આ 6 મહિનામાં એને 4000 કલાક પૂરી થઈ ગઈ છે અને મોનિટાઈઝનું ઓપ્શન આવી ગયું. તમે જોઈ શકો, એપ્લાય નાવ જોઈ લો. આપણે એને ફાઇનલી ચેનલ મોનિટાઈઝનું ઓપ્શન આવી ગયું છે. તો ચેનલ આજે મોનિટાઈઝ કરવાની છે, પણ એના પહેલાં એને આ ચેનલને આપણે એને માતાજીના મઢે લઈ જઈએ અને પારણે મૂકી અને માતાજીનું નામ લઈને આપણે ચેનલને મોનિટાઈઝ કરવાની છે. તો ફટાફટ અત્યારે આપણે મઢે હેલા જવી અને ચેનલને એને માતાજીના પારણે મૂકી અને પછી એને મોનિટાઈઝ કરી અને તમને શીખવાડું કે ચેનલ મોનિટાઈઝ કઈ રીતના કરવાની. તો અત્યારે એને આપણે મઢે હેલા જઈએ અને ચેનલને માતાજીના પારણે મૂકી અને પછી એને ચેનલને આપણે મોનિટાઈઝ કરી અને તમને પણ શીખવાડું કે ચેનલને મોનિટાઈઝ કઈ રીતના કરવાની. તો ચાલો ફટાફટ અત્યારે આપણે હેલા જઈએ મઢે અને ચેનલને એને માતાજીના પારણે મૂકી દેવી. સામે દેખાય ને મિત્રો, એ છે આપણો મઠ. તો ફટાફટ અત્યારે મઢે હેલા જઈને અને માતાજીના દર્શન કરી લેવી. સૌથી પહેલા મિત્રો એને આપણે વગાડી નાખી ટોકરી અને તમને બધાને ચામુંડમાના દર્શન કરાવું. તો જોઈ શકો મિત્રો, આ હે ચામુંડા માતાજી, આ હે વીરબીમાં અને આપણી ચેનલને મૂકી દેવી માતાજીના પારણે. મિત્રો જો આપણે એને આપણી ચેનલને મૂકી દીધી માતાજીના પારણે અને દર્શન કરી લેવી ફટાફટ. ચામુંડમાં તો મૂકી દીધી, હવે આપણે મૂકી દઈએ મેલડીમાના પારણે. તો જો અહીંયા મૂકી દીધી અને દર્શન કરી લેવી. જો ભાઈ, ફાઇનલી મિત્રો આપણે એને માતાજીના દર્શન કરી લીધા છે અને આપણી ચેનલને એને માતાજીના પારણે મૂકી દીધી છે. અને હવે આપણે વહી જઈએ આપણે એક સારા લોકેશને અને તમને બધાને શીખવાડું કે કઈ રીતના ચેનલ મોનિટાઈઝ કરવાની અને આપણી પણ ચેનલ મોનિટાઈઝ કરવાની છે. તો ફટાફટ એને અત્યારે એક સારા લોકેશનને ઈલાજ આવી અને તમને બધાને કહું કે કઈ રીતના ચેનલ મોનિટાઈઝ કરવાની અને આપણી પણ મોનિટાઈઝ કરી નાખી. તો ફાઇનલી મિત્રો આપણે સારા એવા લોકેશને વી આયા છે અને હવે તમને બધાને જણાવું કે આપણે ચેનલ મોનિટાઈઝ કઈ રીતના કરવાની અને એમાં શું શું કન્ડિશન હોય. તો સૌથી પહેલાં તો તમને બધાને ખબર જ છે કે આપણે ચેનલ મોનિટાઈઝ કરવા માટે લોંગ વિડીયોમાં 4000 કલાક અને શોર્ટ વિડીયોમાં 10 મિલિયન વ્યૂઝ અને 1000 સબસ્ક્રાઈબ હોવા જોઈએ. તો એ બધું કમ્પ્લીટ થઈ જાય પછી તમારો ઓપ્શન આવી જાય ચેનલ મોનિટાઈઝ એપ્લાય કરવાનું. તો એ થઈ જાય પછી મિત્રો તમારે એને એક આપણે ગૂગલ એડસેન્સ બનાવવાનું હોય, જેમાં એને મિત્રો તમારે એને જીવનમાં તમે એક જ વાર બનાવી શકો, તો ગમે ત્યારે બનાવો તો એને સાવચેતી બનાવજો અને ધ્યાન રાખવાનું કે કોઈ પણ જગ્યાએ તમે એડસેન્સ એકાઉન્ટ બનાવેલું નથી ને, અને બનાવેલું હોય તો તમે કોઈ પણ વ્યક્તિનું એને નવું બનાવી લેજો. અને એ મિત્રો છે ને એડસેન્સ એકાઉન્ટ એક એવી વસ્તુ છે જે છે ને જીવનમાં એક જ વાર બને, તો એને ધ્યાન રાખીને બનાવવું.
તો એમાં શું શું કન્ડિશન હોય તમને જણાવું. અને મિત્રો, તમે એને ગૂગલ એડસેન્સ એક વખત બનાવેલો છે ને તો તમારી ચેનલ મોનિટાઈઝ નહીં થઈ, એ ખાસ ધ્યાન રાખજો. અને તમને હેને એક મેલ આવશે કે તમે એને ઓલરેડી પહેલેથી એડસેન્સ અકાઉન્ટ બનાવેલું હોય, એટલે એને એ એક બાબત ખાસ ધ્યાન રાખજો. અને જો મિત્રો તમે એને નવું એક એડસેન્સ અકાઉન્ટ બનાવતા હોય ને તો તમારે એમાં હેને ઉંમરની વાત કરીને તો 18+ તમારી ઉંમર હોવી જોઈએ. અને જો તમારી નાની ઉંમર હોય તો તમે કોઈ પણ ઘરના ફેમિલી છે એનું આપણે આઈડી કાર્ડ લઈ શકો છો. અને મિત્રો, ત્રીજા નંબરનું જે સજેશન છે ને એ મારા પોતાના ખુદનું હોય, તો એના માટે ને મિત્રો તમે જ્યારે એડસેન્સ અકાઉન્ટ બનાવતા હોય ને તો તમારે જૂની જીમેલ આઈડી નથી રાખવાની, જેના ઉપર તમારે યુટ્યુબ ચેનલ હોય ને એ નથી રાખવાની. કારણ કે મિત્રો ભવિષ્યમાં તમારી યુટ્યુબ ચેનલ બેનલ હેક થશે ને તો હેને એ તમારું એડસેન્સ અકાઉન્ટ પણ જશે. એટલા માટે એને મિત્રો તમારે કાંઈ નથી કરવાનું, એક નવી જીમેલ આઈડી બનાવી લેવાની છે અને એના ઉપર એને ગૂગલ એડસેન્સ બનાવવાનું હોય, જેથી કરવાની છે ને તમારી ચેનલ હેક થાય ને તો તમારા એડસેન્સ અકાઉન્ટમાં છે ને કાંઈ પ્રભાવ ન પડે, એટલે કાંઈ છે ને કાંઈ દુર્ઘટના ન ઘટે. એટલે હેને તમારે કાંઈ નહીં કરવાનું, નવી જીમેલ આઈડી બનાવી લેવાની છે અને એના ઉપર એને તમારે ગૂગલ એડસેન્સ અકાઉન્ટ બનાવવાનું છે.
તો હવે મિત્રો, આપણી ચેનલને મોનેટાઈઝ કરવા માટે આપણે આવી ગયા આપણી મોબાઈલની સ્ક્રીન ઉપર. યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ કરવા માટે સૌથી પહેલા તમારે વાયટી સ્ટુડિયો ખોલી લેવાનો અને ખૂણા ઉપર છે ને અર્ન લખેલું છે તેની ઉપર ક્લિક કરી દેવાનું છે. અને તમારે પણ યુટ્યુબ ચેનલમાં 4000 કલાક અને 1000 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે ને તો તમારે એને ચેનલ મોનેટાઈઝ કરવા માટે એપ્લાય નામનું ઓપ્શન આવશે, તો તેની ઉપર ક્લિક કરી દેવાનું છે. અને અહીં મિત્રો તમે જોઈ શકો કે 3 સ્ટેપ આપેલા અને એ 3 સ્ટેપ તમે ફોલો કરશો ને એટલે તમારી ચેનલ છે ને આરામથી મોનેટાઈઝ થઈ જશે. પણ મિત્રો, જે આ બીજું અને ત્રીજું જે ઓપ્શન છે ને એ તમારા માટે ખૂબ જ મહત્વનું છે, તો એટલા માટે એને વિડીયો પૂરો ધ્યાનથી જોજો. તો હવે મિત્રો, આપણે પહેલા નંબર ઉપર સ્ટાર્ટ ઉપર ક્લિક કરીશું અને તમે અહીં જોઈ શકો કે ઘણું બધું લખેલું આવે તો તેને તમે વાંચી શકો અથવા તો સ્ક્રોલ કરીને નીચે આવીને મિત્રો તમે જ્યાં બોક્સ દેખાય ને તેની ઉપર એક્સેપ્ટ ઉપર ક્લિક કરીને તમારે એક્સેપ્ટ કરી દેવાનું છે. હવે મિત્રો, તમે જોઈ શકો કે તમારું જે પહેલા નંબરનું ઓપ્શન હતું એ તે રાઈટ થઈ ગયું ને હવે તમારે બીજા નંબર ઉપર ક્લિક કરી દેવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે કંઈક આવું ઓપ્શન આવશે, પણ આપણી આગળ તો કોઈ ગૂગલ એડસેન્સ અકાઉન્ટ નહીં, એટલે આપણે નો સિલેક્ટ કરીને એને નેક્સ્ટ કરી દેવાનું છે. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીં મિત્રો તમારે એને જે એક જીમેલ આઈડી સિલેક્ટ કરવાનો છે, જેમાં તમારે એને ગૂગલ એડસેન્સ અકાઉન્ટ બનાવવાનું હોય તે તમારે જીમેલ આઈડી સિલેક્ટ કરી લેવાની છે. તો હવે મિત્રો તમે અહીં ઉપર જોઈ શકો તમારી એને ચેનલનો યુઆરએલ આવશે, નીચે કન્ટ્રીમાં એને મિત્રો તમારે ઇન્ડિયા સિલેક્ટ કરી લેવાનું હોય. ઇન્ડિયા સિલેક્ટ થઈ જાય પછી એને તમારે થોડું ઘણું સ્ક્રોલ કરવાનું, જ્યાં સ્ટમ આવે ને તેને વાંચવાની નથી, તો સ્ક્રોલ કરશો ને એટલે એને નીચે એક બોક્સ આવશે, તેની ઉપર તમારે ક્લિક કરીને એક્સેપ્ટ કરી દેવાનું અને પછી એને નીચે અહીં જે લખ્યું ને સેટઅપ અકાઉન્ટ તેની ઉપર ક્લિક કરી દેવાનું છે.
તેના ઉપર ક્લિક કરશો એટલે અહીં મિત્રો તમારે એક ફોર્મ ખુલી જશે અને તમારે ઉપર નામ નાખી દેવાનું છે, પછી એડ્રેસ 1, એડ્રેસ 2, પછી town city, postal code, state અને નીચે મોબાઈલ નંબર. અને મિત્રો, એક વાત ખાસ યાદ રાખજો કે તમારે જે ઉપર ઇન્ડિવિજ્યુઅલ રહ્યું ને તેને ઇન્ડિવિજ્યુઅલ જ રહેવા દેવાનું, તેમાં તમારે બિઝનેસ એકાઉન્ટ નથી કરવાનું. રેડી? અને નામમાં એને મિત્રો તમારે યુટ્યુબનું ચેનલનું નામ નથી નાખવાનું, તમારે જે આધાર કાર્ડમાં કે પાન કાર્ડમાં હોય ને તે નામ નાખી દેવાનું છે. અને સાથે સાથે મિત્રો આપણે એડ્રેસ 1 ને એડ્રેસ 2 રહ્યું ને એ ભરી નાખવાનું. એડ્રેસ 2માં એને મિત્રો તમારે મોબાઈલ નંબર નાખી દેવાનો, જેથી કરીને જે ટપાલી આપણે ટપાલ દેવા આવે ને તેને તમારું એડ્રેસ ન જડે ને તો તમને એને મોબાઈલ નંબરથી એને તમને ફોન કરી શકે. આટલું કરી લીધા બાદ મિત્રો મેં મારી બધી ડિટેલ્સ ભરી નાખી અને હવે આપણે એને સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું હોય. અને તમે જેવું સબમિટ ઉપર ક્લિક કરશો ને એટલે યુટ્યુબ તમને એને ઓટોમેટિક તેના પેજ ઉપર એને રીડાયરેક્ટ કરી નાખશે. તો હવે મિત્રો તમે જોઈ શકો આપણે બીજા નંબરનું સ્ટેપ હતું એ તે પ્રોગ્રેસમાં વયું ગયું હોય અને મિત્રો એને 2 થી 3 કલાકમાં આપણું એ પ્રોગ્રેસ ડન થઈ જશે અને પછી એને મિત્રો આપણી ચેનલ એને
યુટ્યુબમાં રિવ્યૂ થવા જશે ને ચેક કરશે યુટ્યુબને. અહીંયા મિત્રો તમે જોઈ શકો લખેલું હોય કે 1 મંથ એટલે કે એક મહિનામાં તમારી ચેનલમાં ચકાસે અને મોનિટાઈઝ કરશે. પણ મિત્રો અહીંયા એવું નથી હોતું. અહીંયા હે ને 7થી 8 દિવસમાં હે ને તમારી ચેનલ મોનિટાઈઝ થઈ જશે.
તો ફાઇનલી મિત્રો આપણે ચેનલ હેને મોનિટાઈઝ એપ્લાય કરી નાખી છે અને હવે જોઈએ આપણી ચેનલ મોનિટાઈઝ કેટલા દિવસમાં થઈ જાય છે. અને મિત્રો મેં તમને જે પણ કાંઈ શીખવાડ્યું ને એ બધું યાદ રાખજો અને એવી રીતના કરજો એટલે તમારી ચેનલ હેને આરામથી મોનિટાઈઝ થઈ જશે. અને મિત્રો ફોર્મ ભરો ને ત્યારે ખાસ ધ્યાન રાખજો કે એને તમે એમાં કાંઈ મિસ્ટેક નથી કરીને. એડ્રેસ કઈ રીતના ભરવાનું, એડ્રેસ ટુ કઈ રીતના ભરવાનું, નામ કઈ રીતના નાખવાનું, મોબાઈલ નંબર, સ્ટેટ, સિટીની બધું કઈ રીતના નાખવાનું એ બધું મેં તમને એને વિડીયોના થ્રુ બતાવી દીધું છે. તો જે પણ મેં તમને બતાવ્યું એ રીતના કરશો એટલે તમારી ચેનલ હેને મોનિટાઈઝ ઓટોમેટિક થઈ જશે. પણ એ ખાસ યાદ રાખવાનું કે હેને તમારે એમાં ખુદના વિડીયો હોવા જોઈએ, કોઈ પણ એને કોપી કરેલા ન હોવા જોઈએ. કારણ કે જો કોપી કરેલા હશે ને તો રિયુઝ કન્ટેન્ટની એવું ઓપ્શન આવી જશે. એટલા માટે એને ખુદના વિડીયો હોવા જોઈએ અને એકદમ એને ચેક કરી લેજો કે ચેનલ મોનિટાઈઝ કરવામાં હે ને કાંઈ તમે ભૂલ નથી કરી અથવા તો હે ને તમે ડોક્યુમેન્ટમાં કાંઈ ભૂલ નથી કરી. કારણ કે મિત્રો આ ફોર્મ રહ્યું ને એક જ દાન આવે છે, એટલે હેને ખાસ ચેક કરી લેવાનું બધું, નામ સહી નાખ્યું હોય, પછી આપણે એડ્રેસ, પછી મોબાઈલ નંબર અને સિટી ને પોસ્ટ કોડની બધું એને વ્યવસ્થિત નાખ્યું કે ના નાખ્યું એક ચેક કરી લેજો. બાકી એને તમારી ચેનલ એને મોનિટાઈઝ આરામથી થઈ જશે. અને એપ્લાય કરો ને ત્યારે મિત્રો તમારી ચેનલમાં એકદમ એને નજર કરી લેજો ક્યાંય તમે કોપી પેસ્ટ વિડીયો નથી કર્યા ને, કારણ કે જો કોપી પેસ્ટ કર્યા છે ને તો તમારી ચેનલમાં હે ને આપણે રિયુઝ કન્ટેન્ટનું ઓપ્શન આવી જશે અને હેને ચેનલ મોનેટાઈઝ નહીં થાય. એના માટે એકદમ ચેક કરી લેજો. બાકી તો આશા રાખું મિત્રો હે ને તમને આ બધાને વિડીયો ગમ્યો હશે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં બેલ આઇકન આપ્યો એ દબાઈ દેજો, જેથી મારો સૌથી નવો વિડીયો આવે તમારા પાસે પોગે. અને કોમેન્ટ કરજો કે હવે નવા વિડીયો કેવા બનાવું. તો હે ને હવે મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.